ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ નવમો અધ્યાય સોળમો, પરશુરામજીએ કરેલો ક્ષત્રિય સંહાર અને વિશ્વામિત્રજીના વંશની કથા. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પોતાના પિતાના ઉપદેશને ભગવાન પરશુરામે જેવી આજ્ઞા કહીને સ્વીકારી લીધો. ત્યાર પછી તેઓ એક વર્ષ સુધી તીર્થયાત્રા કરીને પોતાના આશ્રમ પર પાછા આવ્યા. એક દિવસની વાત છે, પરશુરામજીના માતા રેણુકા ગંગા કિનારે ગયા હતા. ત્યાં તેમણે જોયું કે ગંધર્વરાજ ચિત્રરથ કમળની માળા પહેરીને અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યો છે. તેઓ જળ લેવા માટે નદી કિનારે ગયા હતા, પરંતુ ત્યાં જલ ક્રીડા કરી રહેલા ગંધર્વને જોવા લાગ્યા અને પતિદેવના હવનનો સમય થઈ ગયો છે એ વાતને ભૂલી ગયા. તેમનું મન કંઈક અંશે ચિત્રરથ તરફ ખેંચાઈ પણ ગયું હતું. હવનનો સમય વીતી ગયો એવું જાણીને તેઓ મહર્ષિ જમદગ્નિના શાપથી ભયભીત થઈને તુરંત ત્યાંથી આશ્રમ પર ચાલી આવ્યા. જળનો કળશ મહર્ષિની સામે મૂકીને હાથ જોડીને ઊભા રહ્યા. જમદગ્નિ મુનિએ તેમના પત્નીનો માનસિક વ્યભિચાર જાણી લીધો અને ક્રોધિત થઈને કહ્યું, મારા પુત્રો, આ પાપિણીને મારી નાખો. પરંતુ તેમના કોઈ પણ પુત્રે તેમની તે આજ્ઞાનો સ્વીકાર ન કર્યો. ત્યાર પછી પિતાની આજ્ઞાથી પરશુરામજીએ માતાની સાથે બધા ભાઈઓને પણ મારી નાખ્યા. તેનું કારણ એ હતું કે પરશુરામજી તેમના પિતાના યોગ અને તપનો પ્રભાવ સારી રીતે જાણતા હતા. પરશુરામજીના આ કાર્યથી સત્યવતી નંદન મહર્ષિ જમદગ્નિ ખૂબ પ્રસન્ન થયા અને તેમણે કહ્યું, બેટા, તારી જે ઈચ્છા હોય તે વરદાન માંગી લે. પરશુરામજીએ કહ્યું, પિતાજી, મારા માતા અને બધા ભાઈઓ જીવતા થઈ જાય તથા તેમને એ વાતનું સ્મરણ ન રહે કે મેં તેમને માર્યા હતા. પરશુરામજીના આ પ્રમાણે કહેતા જ જેમ કોઈ નિંદ્રામાંથી ઉઠે તેમ બધા જ અનાયાસે સકુશલ ઊભા થઈ ગયા. પરશુરામજીએ પોતાના પિતાજીનું તપોબળ જાણીને જ તો પોતાના સ્વજનોનો વધ કર્યો હતો. પરીક્ષિત, સહસ્ત્રબાહુના જે પુત્રો પરશુરામજીથી હારીને ભાગી ગયા હતા તેમને તેમના પિતાના વધની સ્મૃતિ કાયમ રહેતી હતી. ક્યાંક એક ક્ષણ માટે પણ તેમને શાંતિ ન હતી. એક દિવસ પરશુરામજી પોતાના ભાઈઓ સાથે આશ્રમની બહાર ગયા હતા. આ મોકો સાધીને વેરનો બદલો લેવા માટે સહસ્ત્રબાહુના પુત્રો ત્યાં આવી પહોંચ્યા. તે વખતે મહર્ષિ જમદગ્નિ અગ્નિશાળામાં બેઠા હતા અને પોતાની બધી વૃત્તિઓથી પવિત્ર કીર્તિ ભગવાનમાં જ ચિંતનમાં મગ્ન થઈ રહ્યા હતા. તેમને બહારની કોઈ સુધ ન હતી. તે સમયે તે પાપાત્માઓએ જમદગ્નિ ઋષિને મારી નાખ્યા. તેમણે અગાઉથી જ આવો પાપયુક્ત વિચાર કરી રાખ્યો હતો. પરશુરામના માતા રેણુકા ખૂબ જ દીનતાથી તેમને પ્રાર્થના કરી રહ્યા હતા, પરંતુ તે બધાએ તેમની કોઈ વાત માની નહીં. તેઓ બળજબરીથી મહર્ષિ જમદગ્નિનું મસ્તક કાપીને લઈ ગયા. પરીક્ષિત, ખરેખર તે નીચ ક્ષત્રિયો અત્યંત ક્રૂર હતા. સતી રેણુકા દુઃખ અને શોકથી વ્યાકુળ થઈ છાતી કૂટવા અને જોર જોરથી રડવા લાગ્યા. પરશુરામ, બેટા પરશુરામ, જલ્દી આવો. પરશુરામજીએ ઘણા દૂરથી માતાનું હા રામ, આવું કરુણા ક્રંદન સાંભળી લીધું. તેઓ ખૂબ જલ્દીથી આશ્રમ પર દોડી આવ્યા અને ત્યાં આવીને જોયું કે પિતાજીને મારી નાખવામાં આવ્યા છે. પરીક્ષિત, તે સમયે પરશુરામજીને ઘણું દુઃખ થયું. સાથે સાથે ક્રોધ, અસહિષ્ણુતા, માનસિક પીડા અને શોકના વેગથી અત્યંત મોહિત થઈને પરશુરામ વિલાપ કરવા લાગ્યા. હાય પિતાજી, આપ તો મોટા મહાત્મા હતા, ધર્મના સાચા પૂજારી હતા, આપ અમને છોડીને સ્વર્ગે ચાલ્યા ગયા. આ પ્રમાણે વિલાપ કરીને તેમણે પિતાનું શરીર તો ભાઈઓને સોંપી દીધું અને પોતે હાથમાં ફરસી લઈને ક્ષત્રિયોનો સંહાર કરી નાખવાનો નિશ્ચય કર્યો. પરીક્ષિત, પરશુરામજીએ માહિષ્મતી નગરીમાં જઈને સહસ્ત્રબાહુના પુત્રોના મસ્તકોથી નગરીની મધ્યમાં એક મોટો પહાડ ઊભો કરી દીધો. તે નગરની શોભા તો તે બ્રહ્મઘાતી નીચ ક્ષત્રિયોને કારણે નષ્ટ થઈ ગઈ હતી. તેમના લોહીથી એક મોટી ભયંકર નદી વહેવા લાગી, જેને જોઈને બ્રાહ્મણ દ્રોહીઓનું હૃદય ભયથી ધ્રુજી ઉઠ્યું હતું. ભગવાને જોયું કે વર્તમાન ક્ષત્રિયો અત્યાચારી થઈ ગયા છે, તેથી રાજન, તેમણે પોતાના પિતાના વધને નિમિત્ત બનાવીને એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિયો રહિત કરી દીધી અને કુરુક્ષેત્રના સમંત પંચકમાં એવા એવા નવ કુંડ બનાવી દીધા જે લોહીથી ભરેલા હતા. પરશુરામજીએ પોતાના પિતાજીનું મસ્તક લાવીને તેમના ધડ સાથે જોડી દીધું અને યજ્ઞો દ્વારા સર્વદેવમય આત્મસ્વરૂપ ભગવાનનું યજન કર્યું. યજ્ઞોમાં તેમણે પૂર્વ દિશા હોતાને, દક્ષિણ દિશા બ્રહ્માને, પશ્ચિમ દિશા અધ્વર્યુને અને ઉત્તર દિશા સામગાન કરનાર ઉદ્ગાતાને આપી દીધી. આ પ્રમાણે અગ્નિકોણ વગેરે વિદિશાઓ ઋત્વિજોને આપી, કશ્યપજીને મધ્યભૂમિ આપી, ઉપદ્રષ્ટાને આર્યાવર્ત અને બીજા સદસ્યોને અન્ય દિશાઓ આપી દીધી. પછી યજ્ઞાંત સ્નાન કરીને તેઓ સમસ્ત પાપોથી મુક્ત થઈ ગયા, જેથી બ્રહ્મ નદી સરસ્વતીના તટ પર મેઘરહિત સૂર્ય જેવા તેઓ શોભવા લાગ્યા. મહર્ષિ જમદગ્નિને સ્મૃતિરૂપ સંકલ્પમય શરીરની પ્રાપ્તિ થઈ. ભગવાન પરશુરામજીના તે પૂજનીય પિતા સપ્તઋષિઓના મંડળમાં સાતમા ઋષિ થઈ ગયા. પરીક્ષિત, કમલલોચન જમદગ્નિ નંદન ભગવાન પરશુરામ આગામી મન્વંતરમાં સપ્તર્ષિઓના મંડળમાં રહીને વેદોનો વિસ્તાર કરશે. તેઓ આજે પણ કોઈને કોઈ પ્રકારની શિક્ષા કરવાનું છોડીને શાંત મનથી મહેન્દ્ર પર્વત પર નિવાસ કરે છે. ત્યાં સિદ્ધો, ગંધર્વો અને ચારણો તેમના ચરિત્રનું મધુર સ્વરે ગાન કર્યા કરે છે. સર્વશક્તિમાન વિશ્વાત્મા ભગવાન શ્રી હરિએ આ પ્રમાણે ભૃગુવંશમાં અવતાર ધારણ કરીને પૃથ્વીને ભારરૂપ રાજાઓનો ઘણીવાર વધ કર્યો. મહારાજ ગાધીના પુત્ર થયા પ્રજ્વલિત અગ્નિ જેવા પરમ તેજસ્વી વિશ્વામિત્રજી. એમણે પોતાના તપોબળથી ક્ષત્રિયતાનો ત્યાગ કરીને બ્રહ્મતેજ પ્રાપ્ત કરી લીધું. પરીક્ષિત, વિશ્વામિત્રજીને સો પુત્રો હતા. તેઓમાં વચલા પુત્રનું નામ મધુછંદા હતું. તેથી બધા પુત્રો મધુછંદાના નામથી જ પ્રસિદ્ધ થયા. વિશ્વામિત્રજીએ ભૃગુવંશી અજીગર્તના પુત્ર પોતાના ભાણેજ સુનશેપને, જેમનું નામ દેવરાત પણ હતું, પુત્ર રૂપે સ્વીકારી લીધો અને પોતાના પુત્રોને કહ્યું કે તમે લોકો આને પોતાનો મોટો ભાઈ માનો.
આ તે જ પ્રસિદ્ધ ભૃગુવંશી સુનશેપ હતો જે હરિશ્ચંદ્રના યજ્ઞમાં યજ્ઞ પશુના રૂપમાં ખરીદીને લાવવામાં આવ્યો હતો. વિશ્વામિત્રજીએ પ્રજાપતિ વરુણ વગેરે દેવતાઓની સ્તુતિ કરીને તેને પાશબંધનથી છોડાવી લીધો હતો. દેવતાઓના યજ્ઞમાં આ જ સુનશેપ દેવતાઓએ વિશ્વામિત્રજીને આપ્યો હતો. તેથી દેવૈરાત આ વ્યુત્પત્તિ અનુસાર ગાધિવંશમાં આ તપસ્વી દેવરાતના નામથી પ્રખ્યાત થયો. વિશ્વામિત્રજીના પુત્રોમાં જે મોટા હતા તેમને સુનશેપને મોટા ભાઈ માનવાની વાત સારી ન લાગી. તેથી વિશ્વામિત્રજીએ ક્રોધિત થઈને તેમને શાપ આપી દીધો કે દુષ્ટ પુત્રો, તમે બધા મ્લેચ્છ થઈ જાઓ. આ પ્રમાણે જ્યારે ઓગણપચાસ ભાઈ મ્લેચ્છ થઈ ગયા ત્યારે વિશ્વામિત્રજીના વચલા પુત્ર મધુછંદાએ પોતાનાથી નાના પચાસ ભાઈઓ સાથે કહ્યું, પિતાજી, તમે અમને જે આજ્ઞા આપશો અમે તેનું પાલન કરવા તૈયાર છીએ. આમ કહીને મધુછંદાએ મંત્રદ્રષ્ટા સુનશેપને મોટા ભાઈ તરીકે સ્વીકારી લીધો અને કહ્યું કે અમે બધા તમારા અનુયાયી નાના ભાઈ છીએ. ત્યારે વિશ્વામિત્રજીએ પોતાના આ આજ્ઞાકારી પુત્રોને કહ્યું, તમે બધાએ મારી વાત માનીને મારા સન્માનની રક્ષા કરી છે, તેથી તમારા જેવા સુપુત્રો પ્રાપ્ત કરીને હું ધન્ય થઈ ગયો. હું તમને આશીર્વાદ આપું છું કે તમને પણ સુપુત્રો પ્રાપ્ત થશે. મારા પ્રિય પુત્રો, આ દેવરાત સુનશેપ પણ તમારા જ ગોત્રનો છે. તમે લોકો તેની આજ્ઞામાં રહેજો. પરીક્ષિત, વિશ્વામિત્રજીના અષ્ટક, હારિત, જય અને ક્રતુમાન વગેરે બીજા પણ પુત્રો હતા. આ પ્રમાણે વિશ્વામિત્રજીના અનેક પુત્રો હોવાથી કૌશિક ગોત્રમાં અનેક પ્રકારો એટલે કે ભેદ હતા તથા દેવરાતને મોટા ભાઈ માનવાને કારણે તેમનું પણ એક જુદું પ્રવર થયું હતું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા નવમ સ્કંધે ષોડશોધ્યાય નવમા સ્કંદ અંતર્ગત સોળમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય સત્તરમો. ક્ષત્રવૃદ્ધ, રજી વગેરે રાજાઓના વંશનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, રાજેન્દ્ર પુરુરવાનો એક પુત્ર હતો આયુ. તેને પાંચ પુત્રો થયા: નહુસ, ક્ષત્રવૃદ્ધ, રજી, શક્તિશાળી રંભ તથા અનેના. હવે ક્ષત્રવૃદ્ધનો વંશ સાંભળો. ક્ષત્રવૃદ્ધના પુત્ર હતા સુહોત્ર. સુહોત્રને ત્રણ પુત્રો થયા: કાશ્ય, કુશ અને ગુત્સમદ. ગુત્સમદનો પુત્ર થયો શુનક. આ જ શુનકના પુત્ર ઋગ્વેદીઓમાં શ્રેષ્ઠ મુનિવર સૌનકજી થયા. કાશ્યપનો પુત્ર કાશી, કાશીનો રાષ્ટ્ર, રાષ્ટ્રનો દીર્ઘતમા અને દીર્ઘતમાના ધન્વંતરી આ જ આયુર્વેદના પ્રવર્તક છે. તેઓ યજ્ઞભાગના ભોગતા અને ભગવાન વાસુદેવના અંશ છે. એમના સ્મરણ માત્રથી જ બધા પ્રકારનો રોગ દૂર થઈ જાય છે. ધન્વંતરીનો પુત્ર થયો કેતુમાન અને કેતુમાનનો ભીમરથ, ભીમરથનો દિવોદાસ અને દિવોદાસનો ધ્યુમાન, જેનું એક નામ પ્રતર્દન છે.
આ જ ધ્યુમાન શત્રુજીત, વત્સ, ઋતુધ્વજ અને કુવલયાશ્વના નામથી પણ પ્રસિદ્ધ છે. ધ્યુમાનના જ પુત્ર અલર્ક વગેરે થયા. પરીક્ષિત, અલર્ક સિવાય બીજા કોઈ રાજાએ છાસઠ હજાર વર્ષ સુધી યુવાન રહીને પૃથ્વીનું રાજ્ય ભોગવ્યું નથી. અલર્કનો પુત્ર થયો સંતતિ, સંતતિનો સુનીત, સુનીતનો સુકેતન, સુકેતનનો ધર્મકેતુ અને ધર્મકેતુનો સત્યકેતુ. સત્યકેતુથી ધૃષ્ટકેતુ, ધૃષ્ટકેતુથી રાજા સુકુમાર, સુકુમારથી વિતિહોત્ર, વિતિહોત્રથી ભર્ગ અને ભર્ગથી રાજા ભાર્ગભૂમિનો જન્મ થયો. આ બધા જ ક્ષત્રવૃદ્ધના વંશમાં કાશીથી ઉત્પન્ન થયેલા રાજાઓ હતા. રંભના પુત્રનું નામ હતું રભસ. તેનાથી ગંભીર અને ગંભીરથી અક્રિયનો જન્મ થયો. અક્રિયની પત્નીથી બ્રાહ્મણ વંશ ચાલ્યો. હવે અનેનાનો વંશ સાંભળો. અનેનાનો પુત્ર હતો શુદ્ધ, શુદ્ધનો સૂચિ, સૂચિનો ત્રિકકુદ અને ત્રિકકુદનો ધર્મસારથી, ધર્મસારથીના પુત્ર હતા શાંતરય. શાંતરય આત્મજ્ઞાની હોવાને કારણે કૃતકૃત્ય હતા. એમને સંતાનની આવશ્યકતા ન હતી. પરીક્ષિત, આયુના પુત્ર રજીના અત્યંત તેજસ્વી પાંચસો પુત્ર હતા. દેવતાઓની પ્રાર્થનાથી રજીએ દૈત્યોનો વધ કરીને ઇન્દ્રને સ્વર્ગનું રાજ્ય આપ્યું, પરંતુ દેવતાઓ પોતાના પ્રહલાદ વગેરે શત્રુઓથી ભયભીત રહેતા હતા. તેથી તેમણે સ્વર્ગ પાછું રજીને આપી દીધું અને તેમના ચરણ પકડીને તેમને જ પોતાની સુરક્ષાનો ભાર પણ સોંપી દીધો. જ્યારે રજીનું મૃત્યુ થઈ ગયું ત્યારે ઇન્દ્રના માંગવા છતાં પણ રજીના પુત્રોએ સ્વર્ગ આપ્યું નહીં. તેઓ પોતે યજ્ઞનો ભાગ પણ ગ્રહણ કરવા લાગ્યા. ત્યારે ગુરુ બૃહસ્પતિજીએ ઇન્દ્રની પ્રાર્થનાથી અભિચાર વિધિથી હવન કર્યો, તેથી તેઓ ધર્મ માર્ગથી ભ્રષ્ટ થઈ ગયા. ત્યારે ઇન્દ્રએ અનાયાસે જ તે બધા રજીના પુત્રોને મારી નાખ્યા. તેઓમાંથી કોઈ પણ ન બચ્યું. ક્ષતવૃદ્ધના પૌત્ર કુશના પ્રતિ, પ્રતિના સંજય અને સંજયના પુત્ર જય થયા. જયથી કૃત, કૃતથી રાજા હર્યવન, હર્યવનથી સહદેવ, સહદેવથી હીન અને હીનથી જયસેન નામનો પુત્ર થયો. જયસેનનો સંકૃતિ, સંકૃતિનો પુત્ર થયો મહારથી વીર શિરોમણી જય. ક્ષત્રવૃદ્ધની વંશ પરંપરામાં આટલા જ રાજાઓ થયા. હવે નહુષ વંશનું વર્ણન સાંભળો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે ચંદ્રવંશાનું વર્ણને સપ્તદશોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત ચંદ્રવંશાનું વર્ણનમાંનો સત્તરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.